ધારાસભ્ય ચૈતર વસાવા સામે કરાયેલી ફરિયાદને લઈ આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો. અરવલ્લીના ભિલોડામાં આદિવાસી સમાજે મુખ્યમંત્રીને સંબોધીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજના ધારાસભ્યને હેરાન કરવાનું કાવતરું ઘડ્યું હોવાની રજૂઆત કરી ધારાસભ્ય ચૈતર વસાવા સામે ખોટી ફરિયાદ નોંધી જેલમાં પુરાયાના આક્ષેપ કરવામાં આવ્યા. આ સિવાય આદિવાસી સમાજના ધારાસભ્ય પ્રત્યે ઓરમાયું વર્તન કરી તેમના હક અને અધિકાર છીનવવાનું કામ કરાયાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો.
આજ રોજ ભિલોડા ખાતે જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે ધરપકડ કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે જ્યારે આદિવાસી સમાજના અગ્રણીઓ હોય, આદિવાસી સમાજના સંગઠનો હોય, અમારા ધારાસભ્ય શ્રી અનંત પટેલ હોય, ચૈતરભાઈ વસાવા હોય, તુષારભાઈ ચૌધરી હોય, જેવા અનેક અગ્રણીઓ જ્યારે સમાજના હક અને અધિકારની વાત કરતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આદિવાસી સમાજનો દબાવ અવાજ દબાવી દેવાનો પ્રયત્ન કરતી હોય છે. હું રાજ્ય સરકારને કહેવા માગું છું કે ગુજરાતના આદિવાસીઓ અન્યાય થતો હશે તો એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરશે તો આવનારા સમયમાં સમગ્ર ગુજરાતની અંદર આદિવાસીઓ એકજૂટ થઈ વિધાનસભાનો ઘેરાવો કરશે અને જરૂર પડે તો બિરસા મુંડા માર્ગેના ચાલીને અમે અમારા સમાજના હક અને અધિકારો મેળવીને રહીશું. માટે રાજ્ય સરકાર તાત્કાલિક ચૈતરભાઈ સરને રિહા કરે એવી અમારી લાગણી અને માગણી છે.
Ritul Prajapati, Divyang news, Aravalli.